નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in gujarati ચેનલમાં. આજે આપણે જવાહર નવોદય વિદ્યાલયના ધોરણ છઠ્ઠાની જે પ્રવેશ પરીક્ષા માટે ઉપયોગી એવો વિભાગ બે અંક ગણિત ચેપ્ટર બીજું પૂર્ણ સંખ્યાઓ તથા તેના પરની મૂળભૂત ક્રિયાઓ સ્વાધ્યાય બે શીખવાના છીએ. જે ચેપ્ટરનો ત્રીજો પાઠ. અગાઉ આપણે એક અને બે પાઠમાં આગળના અગત્યના પ્રશ્નને થિયરી શીખી ગયા. ચેનલ પર નવા આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે લાઈક શેર કરી દેજો. પ્રશ્ન છઠ્ઠો છે કે છત્રીસ ઓછા મોટા કૌંસમાં અઢાર વત્તા છગડીયા કૌંસમાં ચૌદ ઓછા નાના કૌંસમાં પંદર ઓછા આઠ ભાંગ્યા ચાર ગુણ્યા બે, પછી બધે કૌંસ પૂરા થઈને તો શું કિંમત મળશે? આપણે કિંમત મેળવવાની થાય છે. સૌથી પહેલાં આપણે રકમ લખી લઈએ જે ઉપર છે એ, એના ઉપરથી આપણે પ્રક્રિયા કરીએ. તો સૌથી પહેલાં આપણે નાનો કૌંસ છોડશું, બરાબર? એટલે આગળનો એમનો એમ. હવે નાના કૌંસમાં તમે જુઓ તો અહીં છે પેલા ભાંગાકાર, અહીંયા ભાગુ સબા, બરાબર? તો પંદર ઓછા અહીં ભાંગાકાર કરીએ આઠ ભાંગા ચાર એટલે બે થઈ જશે. પછી થશે ગુણાકાર. તો હવે આપણે નેક્સ્ટ સ્ટેપમાં ગુણાકાર કરશું. છગડીયો કૌંસ છે, બરાબર? આ ચૌદ ઓછા પંદર, અહીંયા બે બે ચાર એટલે માઇનસ ચાર થઈ ગયા. છત્રીસ ઓછા અઢાર વત્તા ચૌદ. હવે પંદરમાંથી ચાર જાય, અહીં પંદરમાંથી ચાર જાય એટલે અગિયાર વધે, એટલે અગિયાર અહીં લખી નાખ આપણે. નાના કૌંસનું પૂરું થઈ ગયું, બરાબર? છત્રીસ ઓછા અઢાર વત્તા અહીં ચૌદમાંથી અગિયાર જાય એટલે ત્રણ વધે. હવે આ જ છે અહીંયા છત્રીસ ઓછા અઢારમાં ત્રણ ઉમેરીએ એટલે કેટલા થાય? તો અઢારમાં ત્રણ ઉમેરી એટલે એકવીસ થાય. હવે બાદબાકી કરવાની, છમાંથી એક જાય એટલે પાંચ, ત્રણમાં બે જાય એટલે એક. તો આપણો જવાબ આવ્યો પંદર. તો આપણો ડી ઓપ્શન સાચો છે, પંદર. પેલા નાનો કૌંસ ખોલ્યો એમાં ભાગુ સબા, બરાબર? પછી છગડીયો કૌંસની પ્રક્રિયા કરી, પછી છગડીયા કૌંસ પછી મોટા કૌંસની. આ આ છગડીયો કૌંસ એ પૂરો થઈ ગયો, પછી આ મોટો કૌંસ છે, આ મોટો કૌંસ છે.
રેડી? પછી એમાં બાદબાકી કરી એટલે પંદર આપણે જવાબ મળી ગયો ઇઝીલી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન નંબર સાત, ચોવીસ ભાંગા કૌંસમાં પાંચના ત્રણના છેદમાં પાંચ એના ગુણકમાં ત્રણ વત્તા સોળ ઓછા ત્રણ ગુણ્યા પાંચની કિંમત કેટલી થાય? એટલે કે ચોવીસ ભાંગા પાંચના ત્રણના છેદમાં પાંચ ગુણાકારમાં ત્રણ વત્તા સોળ ઓછા ત્રણ ગુણકમાં પાંચ. તો ચોવીસ ભાંગા, હવે આ નાના કૌંસમાં છે એટલે કે પાંચના ત્રણના છેદમાં પાંચ એટલે પાંચ ગુણકમાં ત્રણના છેદમાં પાંચ, આ રીતના ગુણકમાં ત્રણ વત્તા સોળ, એક સ્ટેપ ભલે વધે આપણે આપણને ખ્યાલ પડે. હવે જે કૌંસની અંદર છે પ્રક્રિયા પહેલાં થશે, તો પાંચ પાંચ રદ થઈ ગયા, તો વધ્યા કેટલા? ત્રણ, ગુણકમાં ત્રણ વત્તા સોળ માઇનસ ત્રણ ગુણકમાં પાંચ. હવે ભાગુ સભામાં ભાંગાકાર પહેલાં થશે, ચોવીસ ભાંગા ત્રણ એટલે આઠ ત્રણ ચોવીસ થઈ, આઠ ગુણકમાં ત્રણ વત્તા સોળ ઓછા ત્રણ ગુણકમાં પાંચ. હવે ગુણાકારની પ્રક્રિયા પ્રક્રિયા થશે, તો આ આઠ ત્રણ ચોવીસ વત્તા સોળ અને માઇનસ પાંચ ત્રણ પંદર થશે. તો હવે સોળમાંથી પંદર કાઢી નાખી એટલે એક, એટલે ચોવીસ વત્તા એક એટલે પચીસ, તો આપણે જવાબ મળશે પચીસ. એ જવાબ છે ઓપ્શનમાં અહીંયા. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, છસો વત્તા એંસી ભાંગા બે ઓછા દસ ગુણકમાં આઠ પદાવલીઓની કિંમત કેટલી થાય? છસો વત્તા એંસી ભાંગાકારમાં બે ઓછા દસ ગુણકમાં આઠ. હવે ભાગુ સભા એટલે પહેલાં ભાંગાકાર કરવાનો, એટલે છસો વત્તા અહીંયા એંસી ભાંગા બે એટલે ચાર, અહીંયા ચાર ચાલીસ મળી ગયા, સોરી ભાંગ એંસી ભાંગા બે એટલે ચાલીસ ઓછા દસ, આ પાછળની કિંમત એમનો લખવાનું, દ ઓછા દસ ગુણકમાં આઠ. ભાંગાકાર થઈ ગયો, હવે ગુણાકાર થશે, તો આ બે વચ્ચે ગુણાકાર છે, તો છસો વત્તા ચાલીસ માઇનસ દસ આઠ ને એંસી. હવે આ સરવાળો કરો કે બાદબાકી કરો, બરાબર? હવે સરવાળો જ કરી લઈએ આપણે. છસો ને અહીંયા ચાલીસ છે ઓછા એંસી, તો ચાલીસ આ બાદ થઈ જાય અને છસોમાંથી પાછા ચાલીસ બાદ થાય એટલે પાંચસો ને સાઠ થશે. પાંચસો ને સાઠ આપણે જવાબ મળે. તો આ રહ્યો ડી ઓપ્શન છે. ત્યારબાદ પ્રશ્ન નવ, અઢાર ભાંગા કૌંસમાં નવ ઓછા છ વત્તા મોટા કૌંસની અંદર નાના કૌંસ છે પાંચ ઓછા બે ગુણકમાં સાત ઓછા પાંચ, મોટા કૌંસ પૂરો માઇનસ રેખા કૌંસમાં બે વત્તા ચાર છે. તો આપણે પહેલાં રકમ લખી લે, અઢાર ભાંગા નવ ઓછા છ વત્તા મોટા કૌંસમાં પાંચ ઓછા બે ગુણકમાં સાત ઓછા પાંચ ઓછા બે વત્તા ચાર. તો સૌથી પહેલાં આમાં શું ખુલશે? તો કે રેખા કૌંસ. આપણે થિયરીનો તમે જોયો ન હોય વિડીયો તો પહેલાં થિયરી ખાસ જોજો. પહેલાં રેખા કૌંસ ખુલે, પછી નાનો કૌંસની પ્રક્રિયા થાય, પછી છગડીયો તો છગડીયો, પછી મોટા કૌંસ ખુલે છે, એ પ્રમાણે કરવાનું. એની અંદર ભાગુ સભા લાગુ પડે પાછું. હવે પહેલાં રેખા કૌંસ છે તો ત્યાં આપણે પ્રક્રિયા થશે. તો અઢાર ભાંગા અહીંયા છેલ્લે સુધી, બરાબર, એમનો લખો નવ ઓછા છ વત્તા કૌંસમાં પાંચ ઓછા બે ગુણકમાં સાત ઓછા પાંચ માઇનસ અહીંયા ચાર વત્તા બે છે, સરવાળો છે રેખા કૌંસમાં, તો છ થઈ જશે અહીંયા. હવે નાના નાના કૌંસ છે બધાય, એને પ્રક્રિયા થશે. અઢાર ભાંગા નવમાંથી છ જાય ત્રણ વત્તા મોટા કૌંસમાં આ પાંચ ઓછા બે, પાંચમાંથી બે જાય એટલે ત્રણ, ગુણાકાર નિશાની, સાતમાંથી પાંચ જાય એટલે બે, મોટો કૌંસ પૂરો ઓછા છ. હવે ભાગુ સંબંધ નહીં થાય, પહેલાં આ કૌંસ પૂરો કરવો જોશે. અઢાર ભાંગા ત્રણ વત્તા ત્રણ બે છ, ત્રણ બે છ થાય ઓછા છ, એટલે કૌંસ ખુલી ગયા બધા. હવે ભાગુ સભા લાગુ પડશે. અઢાર ભાંગા ત્રણ એટલે કે છ થશે. છ વત્તા છ ઓછા છ. હવે છ વત્તામાંથી છ ઓછા બાદ થઈ ગયા તો વધ્યા કેટલા? છ. આ બે રદ થઈ ગયા, બરાબર, પ્લસ માઇનસ ઝીરો થઈ ગયા એટલે છ વધ્યા. ત્યાં આપણે ઓપ્શન છે છ, એ સી ઓપ્શન છે આપણો સાચો જવાબ મળે છે. ત્યારબાદ દસમો દાખલો. મોટા કૌંસની છગડીયો કૌંસ છે, એમાં એકસો એંસી ઓછા નાના કૌંસમાં પાંચ ગુણકમાં ત્રણ વત્તા વીસ, મોટો કૌંસ પૂરો માઇનસ બીજા મોટા કૌંસમાં નાનો કૌંસમાં છે બે ઓછા બે ગુણકમાં અગિયાર ઓછા ચાર વત્તા ત્રણ, પછી છગડીયો કૌંસ અને મોટો કૌંસ પૂરો કરેલો છે. આ રીતની ક્રિયા છે. તો આપણે જોઈએ અહીંયા, તો સૌથી પહેલાં આમાં નાનો કૌંસ ખુલશે, તો એકસો એંસી ઓછા પાંચ ત્રણ પંદર વત્તા વીસ ઓછા નિશાની અગિયાર બે બાવીસ ઓછા ચારમાં ત્રણ ઉમેરવાના એટલે સાત, આ મોટો કૌંસ એટલું થઈ ગયું. હવે આ સરવાળ આપણે વીસમાંથી પંદર બાદ કરવા તોય ચાલે, બરોબર. જો વીસમાંથી પંદર બાદ કરીએ એટલે પાંચ વધે તો એ પ્લસ પાંચ થઈ ગયા, માઇનસ અહીંયા બાવીસમાંથી સાત બાદ કરવાના છે એટલે બે આ અને પાંચ બીજા એટલે પંદર થાય બાદ બાકી. તો એકસો એંસીમાં પાંચ એટલે એકસો પંચ્યાસી માઇનસ થશે પંદર, પાંચમાંથી પાંચ જાય જીરો, આઠમાંથી એક જાય સાત અને એક, એકસો ને સિત્તેર જવાબ આવ્યો. તો એકસો ને સિત્તેર આપણો જવાબ છે અહીંયા બી ઓપ્શનમાં.
ત્યારબાદ અગિયારમો દાખલો છે, બે હજાર બે ભાંગા અગિયારની તેરની અગિયાર ગણી, એટલે બે હજાર બે ભાંગા અગિયારની તેર ગણી, તેરની અગિયાર ગણી, તેર ગુણ્યા અગિયાર કરવા જોઈએ આ રીતના. તો પહેલાં આપણે તેર ગુણ્યા અગિયાર કરી નાખીએ, તેર ગુણ્યા અગિયાર, જીરો, તેર એકુ તેર, અહીં તેર એકુ તેર, ત્રણ ચાર ને એક, બે હજાર બે ભાંગા એકસો ને તેતાલીસ એવા. હવે ભાંગાકાર કરવાનો આપશે એકસો તેતાલીસ વડે, બરાબર? બે હજાર બેનો બે હજાર બે ભાંગા એકસો ને તેતાલીસ, એકસો તેતાલીસ એક એકસો તેતાલીસ, દસ કોઈ નવ અને કપાય એટલે એક, દસમાં ત્રણ એટલે સાત, નવમાં ચાર એટલે પાંચ, જીરો, ઉપરથી તો બગડો. હવે ચાર ત્રણ બાર થાય એટલે એકસો તેતાલીસ ગુણ્યા સોરી એકસો તેતાલીસ ગુણ્યા ચાર કરવો પડતા છે જુઓ, કારણ કે ચાર ત્રણ બાર થાય અહીંયા, કારણ કે એકમનો બે છે ને, ચાર ત્રણ બારનો બગડો વધી પડી એક, ચોકે ચોકે સોળ ને એક સત્તરનો સાતલો વધી પડી એક, ચાર એક ચાર ને એક પાંચ, આવી ગયા પાંચસો ને બોતેર. એટલે એકસો તેતાલીસ ચાર પાંચસો ને બોતેર થયા, જીરો જીરો જીરો. એટલે ભાંગાકાર કર્યો ને એટલે આપણે શું જવાબ મળ્યો? ચૌદ જવાબ મળ્યો. તો સી ઓપ્શન આપણો ચૌદ છે ને એ સાચો જવાબ મળે આપણે. આ બે હજાર બે ભાંગા એકસો તેતાલીસ કર્યા આપણે એટલે કેટલો જવાબ આવ્યો? ચૌદ. ત્યારબાદ નેક્સ્ટ દાખલો બાર નંબરનો, નીચેના પૈકી કઈ પદાવલીની કિંમત એંસી છે? તો આપણે આ રીતના પ્રશ્ન પૂછ્યા હોય તે પહેલાં option A B C D A રીતના ચેક કરતું જવું પડે, બરાબર? તો જ ખ્યાલ પડે. આપણે પહેલાં એ ઓપ્શન જોઈએ તો કે નવ ગુણકમાં નવ ઓછા ચાર ભાંગા ચાર. હવે પહેલાં આપણે ભાગુ સભા એટલે ભાંગાકાર ઉપયોગ કરશું. ચારમાંથી ચાર ભાંગીએ એટલે એક, આગળને એમનો નવ ગુણ્યા નવ માઇનસ એક. હવે નેવે નેવે એક્યાસી, એક્યાસીમાંથી એક જાય એટલે એંસી. તો પહેલો જ ઓપ્શન આપણો સાચો મળી ગયો આપણે એ. એ આપણે સાચો ન મળે તો બીજો ટ્રાય કરવાનો, પછી ત્રીજો, ચોથો, બરાબર? તો આ તો આપણે સ્વાધ્યાય બેના પ્રશ્ન છથી બારનું સંપૂર્ણ સોલ્યુશન. જોતા રહો education Gujarat ચેનલ, શીખતા રહો. Thank you, આભાર.